ગણેશ ચતુર્થીના માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે પાદરાના અલગ અલગ યુવક મંડળો દ્વારા ગણેશજીની આગમન યાત્રાઓ યોજવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ વાત કરવામાં આવે તો પાદરાના અંબિકા યુવક મંડળના રાજાનું ભવ્યથી ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે મોડી રાત્રે તમામ લોકો, ભાવિક ભક્તો સહિત તમામ લોકો છે તે આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ડીજેના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. ગણેશ ચતુર્થીના માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ ગણેશ યુવક મંડળો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગણેશ ચતુર્થી પૂર્વે પાદરા શહેરમાં ગણેશજીના આગમન માટે યુવક મંડળો દ્વારા ભવ્ય આગમન યાત્રાઓની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે આજરોજ પાદરાના અંબિકા યુવક મંડળ દ્વારા ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજીનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરાના પ્રણામી અગરબત્તી ખાતેથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં પાદરા શહેરના શહેરીજનો તેમજ ભાવિક ભક્તો જોડાયા હતા. પાદરા અંબિકા યુવક મંડળ દ્વારા પરંપરાગત રીતે દર વર્ષે ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે, ત્યારે હાલના વર્ષે પણ ભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી, જેમાં એક તરફ મેઘરાજા પોતાની મહેર કરી રહ્યા હતા અને જ્યારે શ્રીજીનું આગમન કરી રહ્યા હોય તે પ્રકારની અનુભૂતિ પાદરા શહેરના શહેરીજનોને થવા પામી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ પાદરા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે સામી સાંજે પણ વરસાદની શરૂઆત થવા પામી હતી. વરસાદમાં પણ ક્યાંક ને ક્યાંક શ્રીજીના ભક્તો છે તેમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ડીજેના તાલે સૌ કોઈ ગરબા તેમજ ગરબે સહિતના જે ડીજેના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા અને તમામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો દર વર્ષે પરંપરાગત રીતે પાદરાના અંબિકા યુવક મંડળ દ્વારા પરંપરાગત રીતે ભગવાન શ્રીજીનું છે તે ભવ્ય ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે હાલના વર્ષે પણ આ જ પ્રકારે ઉજવણી કરવામાં આવી રહી છે. અંબિકા યુવક મંડળના રાજાનું આજ રોજ શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું.